નમસ્કાર ખેડૂત મિત્રો, હું માલાભાઈ ચૌધરી dhanuka agritech limited તરફથી તમામ ખેડૂત મિત્રોનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ અમે થરાદ તાલુકાના ડેલ ગામ ખાતે ઉપસ્થિત છીએ. અહીં આપણા એક પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં થોડા દિવસ પહેલાં મગફળીના પાકની અંદર ધાનુકાની purge પ્રોડક્ટનો ડેમો કરાવવામાં આવ્યો હતો. તો આપણે તેમની સાથે વાતચીત કરીશું કે તેમનો આ પ્રોડક્ટ પ્રત્યે કેવો અનુભવ રહ્યો અને તેના કેવા રિઝલ્ટ મળ્યા. તો તમારો પરિચય જણાવશો?
મારું નામ પટેલ શામળાભાઈ દરગાજી. હું ડેલ ગામનો નિવાસી છું. મારો તાલુકો થરાદ છે, જિલ્લો બનાસકાંઠા કે થરાદ વાવ જિલ્લો જે કોઈ ન હો. મારો મોબાઈલ નંબર છે 99797 83940.
તો શામળભાઈ, તમારે ત્યાં આપણે આ purge પ્રોડક્ટનો ડેમો કરાવવામાં આવ્યો હતો, તો તમારા મગફળીના પાકની અંદર કયા નિંદામણ હતા અને એમાં તમને કેવા રિઝલ્ટ મળ્યા છે તે વિશે આપણે ખેડૂત મિત્રોને જણાવશો?
મારે મગફળીની અંદર મનસો, પછી હોમો જે લાંબા પત્તાવાળો આવે એ છે, પછી ગોળ પત્તીનો જે જે નેનાવણ હતા, જે ઓલો અમારી સાદી ભાષામાં બાવળીઓ કહીએ કે કણજરી કહીએ, હાટડો કહીએ, આવા જે ગોળ પત્તીના ઘણા બધા નીંદણો હતા એ પણ નષ્ટ પામ્યા છે અને રિઝલ્ટ પણ સારો છે.
ઓકે, તો શામળભાઈ, તમે આપણે કેટલા દિવસની મગફળી હતી અને શું પ્રમાણથી આપણે તેનો યુઝ કર્યો હતો purge પ્રોડક્ટનો?
મારી મગફળી ઉગ્યા અને 10થી 15 દિવસની વચ્ચેનો ગાળો હતો અને મેં 40 ml એક પંપે નાખી અને એનો યુઝ કર્યો હતો. અને એના પછી મગફળીની અંદર કોઈ આડઅસર નથી થઈ, એની નીલોતરી અને એનું રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું.
ઓકે, તો આપણે તમે બીજા ખેડૂત મિત્રોને આ purge પ્રોડક્ટ વિશે ભલામણ કરશો?
હા, બીજી કંપનીઓ કરતાં અમને આ purge વિશે અમે બીજી ઘણી પ્રોડક્ટ લાવીને આજુબાજુમાં બીજી વાપરી છે, એને કરતાં આ મગફળી ઉપર આડઅસર ઓછી કરે છે અને જે એની વૃદ્ધિ શક્તિ છે એ પણ અવરુદ્ધિ નથી છે. એટલે મારા માનવા પ્રમાણે બીજી કંપનીઓ કરતાં purge ધાનુકાનું એ મને સારું લાગ્યું છે એમ. અને ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ યુઝ કરજો એમ.
ઓકે, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે તમારા પણ મગફળીના પાકની અંદર જો સાંકડા પત્તા અને પહોળા પત્તાની અંદર મગફળીની અંદર જો નિંદામણ હોય તો આપણે dhanuka કંપનીનું purge વાપરી અને તેનું શાનદાર રિઝલ્ટ મેળવી શકો. તો ખેડૂત મિત્રો, આજે જ અપનાવો purge. Thank you, જય હિન્દ.